હા, મારા ઓછાનું હેડાતું નહીં. આજ તો ખેતરમાં ઓટો બોટો મારવા જા દ્યા. ગારા આ દેવુભાઈને તો પૂંછી છે તે. હા, ઉગી નહીં, આ ઠંડીની હારી ઉગી નહીં. એમ તો બાજુ ઓટો મારવા દે મને. એંડા બેંડા ઉતારવા આયા કે નહીં આયા? મોંમાં પાછી ઉગી છે એવું એ નહીં કે નહીં ઉગી, પણ આ ઠંડી લીધે ઠંડી હારી પડી ને હમણાં સાદા. એમાં હતું નહીં, પણ ઓટો તો મારવો પડે ખેતમ ભાઈ. હા હા, દેવુભાઈ કેટલા રહ્યા? દેવુભાઈ કરો છો ને સારા જ વાત વાત કરો છો કુ?
આ ભેંસો સીટ પર શું કરે તાર?
આ ઝારવાય ત્યારે ઉગી નહીં બરોબર.
આ ટાઢના લીધા ઠરી જઈ છે તાણી.
ઠરી ના થાય ભલા આદમી, ઠરી જતી યાર.
ઠરી જાય થી મોન નેકળી નહીં, ના તારે તો નેકળી જાય.
ના ના, એ તો ઉગશે. આમાં ગરમીની ઉતરેણ થઈ કે એટલે આમાં ગરમી પડશે કે.
આમાં ગરમી આવે તાણી નેકર. આ જેવું વસ્તુ છે ને ગોડાભાઈ, લ્યો આ વગણ બિયારણ અને બિયારણ આય આય કરે તા ના કોઈને લઈ જવું હોય તો કહેજો પાછા આ વિડીયોમાં.
હા, આ તો વાને કોઈ ના લઈ જાય બાપા.
હા આ
આ તો અમે મેલો કે ચાલ, આ તો ઉપરથી
કોઈને જરૂર હોય તો લઈ જાય તો વાંધો નહીં.
આ તો નહિયારું, આ ઓને ગંધાતું જ કહેવાય. એક જાતનું ઝેરી ઝેરી કહેવાય, ઝેરી.
આ હોય નાખું તો હેઠળ કોઈને જોતું હોય તો લઈ જજો પાછા. આ વધારે આવી ગયું, લ્યો આ પૂંછું નહીં તોય ઉગે છે.
એને તો કોણ લઈ જાય યાર, ડોવાય ખાતો નહીં ને આયા. આ ઈંડા ઉતારવા આવી ગયા. ઈંડા બેંડા ઉતારવા કરો ભાઈ, પછી ફટસી જાય, પછી હું લેવાનું?
ના ના, માં કરીએ યાર.
હા, કારણ કે ઈંડા છેલ્લા પેલા એ થઈ ગયા છે.
હો હો, એંડામાં તો આ તો ના પટકી યાર, આ તો પોણી પડીએ છીએ કે.
ના ના, ઈંડા સેવા જા જોજો, પછી ફટસી જાય, મજા ના આવે ભાઈ દેવુભાઈ.
હું કાલ જોતો યાર ત્રણ જગ્યાએ પણ બધો બોધાઈ ગયેલો મજૂર છે જ.
હા, તે આવો હજુ ઘેર તે કરી લે મજૂર, બીજું તો હું લે હટજે પે બાજુ ઓટો મારે ને તારા બાજુ.
તાણી
મને હેડાતું નહીં તો ઓટો મારે આપવું પડે યાર, શું કરે?
ઊભા પેલી બે વેલા પાપડીઓના કરેલા છે કે તે મુઠ્ઠી હોય તો વેણી દો તમે.
હા, હા, શું વાંધો નહીં તો હટજો.
અને આ ડેટીના બે ઓઠા વાયા છે.
હા, જો તાન લઈ આલો.
ઓહો, આ વાળી તમે આજ આયા તો તે લઈ દો કલ્લો.
હા, એટલે લેતો ભાઈ. સારું સીધું સીધું એ સારે વધી જા દેવ ભાઈ, સારે વાટતા નહીં, સીધા સાપ રાખો દેવભાઈ.
એ તો સાપ જ છે પણ થોડું મોટું થાય તાણે.
આ દેવભાઈ તો તો મજબૂત છે હારું, મારે જતા રહે.
આવો વદરો પરેલો હતી, વદરો પરેલો હતી તે આવો કોઈ વેલાન તો કોઈ હજી આવ્યું નહીં.
હા, કશો વાંધો નહીં હો, તું બોલી.
આ જો કે કોઈ હજી બેહ્યું નહીં. આવાજ બજારમાંથી લઈ લેજો.
એ તો વાંધો નહીં. આવો ને, આપણે શું કરવું છે? આ ઈંડા જો ભાઈ, ઈંડા બહુ ફાટી ગયા છે યાર.
આ વળી ડેટો બેટો આવ્યો હોય તો,
આ જુઓ કે
ડેટો બેટો આવ્યો હોય તો વળી થોડો વેણિયાલું વળી તમને.
હોય તો વળી કરી કરવા થાય મારે.
આ એક જડી લ્યો,
આ ખીચડી મારું ઓછું લાવજો.
લ્યો મરજી, તમે આયા નહીં ને તે આ લઈ જજો.
ના ના, કરી કરવા વાળી લઈ જાઓ.
કરી કરજો, આ તો હોટલ કરી થાય છે પાછી.
થાય.
આ વળી વાયો તો તે વળી તમારે વળી બે જણો તો તે વળી કહું લ્યો, એટલો તો આવી ગયો. લ્યો ચાલો બુધા.
લાવો વળી, મારો નસીબ કરે.
હો આ વળી આજે આયા તે નકર વળી મધુર એંડોનો કરો જ ને તો આ બધા ઓઠા ફેદી લ્યો. તાની આ એંડોનો મજૂર કરીએ છીએ ને એટલે આ હોઠ જ પેલા જોવું છે, એંડા નહીં ઉતારતો પાછો.
તો તમે તો હો રાખવાની છે ને, તો ખાવાની વસ્તુ છે તે ખોય ભાઈ.
લ્યો હોય તો ખરા, પણ એંડા ઉતારવા પડે કે ટાઈમ એમ કેવું છે.
એ તો તમારે જોવાનું હોય કે મારે?
આમાં હું વધારે બોલવા જાઉં છું તો મજૂર જ નહીં આવતું.
એટલે આ તો ફોલાઈ લાવવા પડે છે.
એંડા તો હારા નહીં હજી,
ના ના, ઈંડા તો ફર્સ્ટ નંબર નાખે.
હજી મારો આવી.
વળી મેર આઈ લે.
અરે દેવબા,
હે
વળી કાલ બેહી જાય યાર.
એ દેવભાઈ, મારું ઈંડોમ કોણ બોલે છે તા
હે
હા, શું કેવું
મજૂર? હે,
હા
રમતુભાઈ?
મારું ઈંડોમ કોણ બોલે છે ભાઈ?
શંભુભાઈ જરા
હા, આયા.
આ કોણ છે? જોના મોટિયારું છે રે, ઓળખી જાય તમારા?
માલ થઈ ગયો ને?
ના ના યાર,
આપણો આવું છે.
હા
પકડજો તમે, પકડજો
નહીં આવું ના તે વળી
હા,
પકડજો.
મેર આવી જાય યાર.
મારા ઓછા મને હેડાતું નહીં, કોણ છે લે?
આ વળી મેર આવી.
દેવભાઈ, આ બે પકડે બીજા.
હા પકડ્યો પકડ્યો વાને પકડ્યો, બહાર લાવો બહાર લાવો,
હા, એ મારા વચ્ચે હેડાતું નહીં આ તો. મને વગાડીને કરું છું આ.
પકડ્યો.
આ મારા ઓછા ઈંડા ઉતારવા બેઠા છે લે.
આ હું કીધું તું ઓન.
હા,
એ આ વળી હાલા.
ઉભા રહો પેલા તો આને, ઉભા રહો પેલા તો આમ ખોડવા જ પડશે.
આ લઈને આયો તો યાર અમોણ હોય કન.
પટાઈ દઉં અને પટાઈ દઉં.
ના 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 ભાઈ, એવું ના કરાય,
હા
એ આ
ના કરાય.
ના રવા દે.
કોને કોમ કરો.
હા ના નેસી વળવાળો આ શેથી આવ્યો તો લે?
હાલો હાલો, લ્યો બે ધોકો મેલો મેલો લ્યો. એવું કોઈ મેલો હાલો, ખબર પડે આમ આવો છે. જો વાની હાલો. ના રે, હું તમે રવા દે રે, વાની મેલો દેવ પા.
મને તો રવા દો,
આ મન લઈને આયો તો આ રહ્યો.
હા, રહ્યો આર્યો લઈને આવ્યો તો દેવપા. હા,
આ ભાઈ આ મન લઈને આયો તો આ રહ્યો.
અરે એ ખબર પડે છે કે નહીં પડતી તમે?
આ મન લઈને આવ્યો તો આયરો ભાઈ.
હા,
હા, આયરો ભાઈ લઈને આવ્યો તો મને.
મને તો ઉતારતા નહીં આવડતું, આ ઉતારતા હતા વારા પરથી.
ઈંડા ઉતારવાના તમે પ્યાસ આન ના પેજા. હું કહેતો તમને પેલો પાછળ જોવા આ જોયા નો નાટક
હા, ક્યાં ના આવો છો?
આજે તો આ ભાઈ લઈને મને આવ્યો તો બેવાન કે અડધા અડધા.
પકડવા લઈ લ્યો, પેલું બોડું બોધો.
મને તો ઈંડા ઉતારતા નહીં ફાવતા, આ વાને ફાવે છે એવું બધું.
હા, એટલે શું કરવા આવે? હા, રહ્યો.
પેલાનું લઈ લે, બેનું લઈ લે, આનું હું લઈ લઉં છું.
લે હળો, લઈ લો.
લાવો મારે ધોકો પાછું મને યાદ નહીં દેવભાઈ.
અમે નહીં આવીએ, અમે જવા દે.
લ્યો, જો હજુ માર દાંતેરું
હા લ્યો, હા દાંત્યો.
દવાનું લઈ લો.
એ તો મારું છે.
હમણાં તારું કાઢી નાખ્યો હમણાં હાલ.
કાઢી નાખ્યો. હેડ હેડ, દાંતેરું બાતેરું
તો આ બંધ મને
આમ
નહીં હાલવાનું.
ઈંડા ખબર પડતી નહીં, ઉતારતા નહીં આવડતું.
ના આવાય. આ હલવાઈ રાખે ને.
એરા કારીગર
મને એ અડાતું નહીં ને તમે શું ના છો?
તોડી નાખ્યો આમ કરીને હાલ અમર આમ.
હા,
આ કીધું તું ભાઈ, આવડતે ના જવાય. ના ના કે હેડો તો મને અડધું પગ શું એંડા ઉતારવા
હજુ ચાલુ કરો.
ત્યાં હલવાઈ રાખે.
હલવા ને વળ કાપી નાખ્યો. તને પૂછીને પહેવો તો મોય.
આ પેલો ભાઈ અમન લઈને આવ્યો તો યાર.
હું કહું રોજ એંડા ધોતો, કહું શેક ઉતારે છે, ઉતારે છે, આજે પકડો ને.
અમુ ભાઈ ના વાય. હ,
મને તો આવડતું નહીં ઈંડા ઉતારતા, તમે આ લઈને આવ્યા હતા બે જણા.
એટલે મને નતું આવડતું, પણ પેલો ભાઈ કે મને આરા આવડતું ઉતારતા તે એ રે ઉતારવા માંડ્યો યાર.
પતા કે ઠેલી ખેંચજે એને એવું કે હું ના તો પણ મને નહીં ફાવતું. મને એમ માર ખવડાવી ગોગરી દબાઈ પટાઈ નાખ્યો તો હું કરો?
એ હેડો તો મને અડધો.
મને તો બીક લાગે.
આપણને તો હું ખબર યાર.
એ વાત સાચી છે, પણ મને તો બીક લાગે. હું તો રસ લેતો જ નહીં.
દેવભાઈ, એ છૂટા મેલ્યા છે પાછા નાહી ના જોય.
દોસ્ત ના એ જોય તે એકી દાંતેડા સગાવું દાંતેડું હું ના એ જોય.
દાંતેરું સગાતા સગાતા રહો પાછા.
વળી આ તો
ખમણ હું કહેતો તો કરે ઈંડા ઉતારી દ્યો.
મેં સાથે વળી તાલ બે જાય.
હું તો હું તેરા આવ્યો છો, હેડાતું નહીં મનું અમાય. આ થેલી લાવજો, આ કરી કરવા ડેટો લીધો છે તે નાખી દઉં.
એ કરશું બે જણા
આ લાવજો થેલી લાવજો, લે એ લાય.
એ લોકો પણ મોણો તાના
પોટીએ કરીએ તે તો હોક પકડવાનો.
પેલાના પટાઈ નાખે તો નોમ આપણે બેવાન પડે, પાછું ના દવાય.
હ, એ તો કોઈ વાંધો નહીં, એ તો આપો બે જણા જતા રહીએ બારે બાર.
હા ના ના તો પાછા મેં બુડલો એવો
મારો વર્ષે આયે માહે મારો ડેટો વેરી લીધો છે કયો.
જતા રે શું હતું તો આપો બે.
હા,
હા, તે પેલ બાદ લઈ લેવા હોય બે સરપંચ ને બોલાવીએ હાલત.
ઓય લઈ લે, ઓય લઈ લે, ઓય. હાલા તું આમ કોક સરપંચ ને બોલાવીએ, આ ના ચાલે.
સરપંચ ને બોલાવો હું હેલો.
એ શું ધોઈ જાય રે?
હા બાળક ને મન તો લેતા તો
હા,
અરે આપણે ભાઈ રહી ગયો છે,
અરે ભાઈ તો હલવાઈ રહ્યા. એને બસાવવો તો આપણો મોત થઈ જાય.
પણ ના દવાય, પટાઈ નાખે હેડ.
શું કરવાનું?
ના ના એવું ના કરાય.
દેવબા દોડજો દોડજો, લે ધોકું મારો યા.
એ આમાં હાલ આમાં જેણા કઈ નાખ્યો, આમાં ચોરી કરે.
હા જેદો લ્યો જેદો. જતો ના ના કહું તો વાળું ખડાઈ રાખું છું દાંતેરું.
હેડ ભાઈને મહી નાખી, હેડ હેડ.
અલે મન તો લેતા તો લે, એકલા એકલા લાઈ ગયા.
મને બીક લાગે, આપણે ભાઈને મહી નાખે.
અરે
અરે વધારે માર પડશે.
અલે પાછા આવવાના કહું આનું ઉલારું છે
આપણને એને લઈને આવ્યો તો આપણે શું કરવાનું?
હેડો હેડો,
એકથી
અલે
ભાઈને મારી છે.
દાંતેરા.
એ
આ મારશે આ ખર માલું ખેતર વાળા.
બીવો તો યાર
બાપા મને તો જવા દે, મારા પૈસા પણ જાજે મને તો.
આ તાલ બેહી ગયો યાર.
દૂધો કાઢી નાખી તારો.
જો પેલા નહીં આય તારો ભોડું લાડી મેલવા.
અલ્યા તમે આવો ને કે મારી ઓળ કાપી નાખશે મારે.
આ આયા તારા લીધે વાપસ થવાનું થયું તો બાપા શું કરીએ કે મેકીને
તાના
અમુક કહેતો તો લઈને હું નહીં કે ના ના અડધો ભાગ આપશું,
જેની ઓળ કરી જબર આવી તોય છે.
ઓડે લે બે
અડધો ભાગ આપશું.
આ રે આ રે ને
બેસ આમ બેસ
આ કહેતા તા
આ રે ને
બેસ.
અડધો ભાગ આપશું, અડધો ભાગ નાખી દો ને.
મારે તો મને તો ફાવતું નહીં આવું.
પણ
આ રે
ચોરી કરતા શીખ્યા
તમે
વચ્ચે ના રે
છે.
લઈને આયા તા કે હું?
ઈ હુકા હુકા નહીં, અમાર તો ઉતારતા લીલા ઉતારતા હતા, તમે હુકા હુકા ઉતારતા હતા.
હુકા હોય તો આપણે એટલું જલ્દી પેલું થાય.
કરો ફોન આવે સરપંચ.
હા
હા
અમે સરપંચ આછી હલવાઈ રહું નવરા.
ગામમાંથી કાઢી મેલશી, હોર રાખજો. ખબર છે એની ફોન છે નિયમ જાણો છો પેલા
તો એક વખત કાઢ.
લગાયો કે ના લગાયો?
અરે લગાવી દે
આ
ફસાઈ ના જાય
પા.
મારું
મન તો.
હલો
ધોતી મોતી જો કરી
બોલો.
ધોતી તો નવું આવશે પણ આ હલવાઈ રહ્યા એનું હું
તો જા ગોમમાં હતા તે હારું ખેતરમાં બે ચાર ચોર પકડ્યા છે, અંડા ઉતારે.
આ ડેટકું છે તોય આમ ઉંદેડા ગોળી નાહવા કરે છે, નાહવા કરે છે, નાહવા.
ચોર પકડ્યા છે.
ઓહો
એકલો એકલો નાહી જતો મન તો લેતો જાઉં તું કે
આના ચોર વળી.
આ એંડા મારા ઓરછા ઉતારતા હતા હેતામાં યાર. આ તો હું જ્યો તે પેલા ભાઈને લઈને બતાવવા હતા તો મોય તો એંડા ઉતારે.
આયા પણ છૂટી ગયા પાછા આયા કે
એ તમારી લીધે વળી પાછા તમે ના હોત.
આવું હું.
આવો હેલો તાન
અમે વળી બે ડોકલો વધારે દોડીએ એવા છીએ. હલવાઈ રહ્યા કે આમાં સરપંચ આછી નાત બાર મેં શું કરશો?
આવી છે સરપંચ. લ્યો દાંતે ગોધા મેલવા જ મેલો, મને પાછું ઊભું નહીં રહેવાતું.
ના ના અમે નહીં આવીએ, જવા દે યાર.
આવા નહીં સરપંચ કે એ કરવાનું છે.
આટલી વખત જવા દો, અમને નહીં આવીએ.
તો મન તો ખરા ને બરાબર ના હલવાવાના છે.
અમે આજે નહીં આવીએ કયો કે યાર, તમે તો કોક કયો બે જણા.
એટલે યાર આ એટલું કીધું પણ યાર.
ના ના તમે તો બોલતા જ નહીં યાર.
અલ્યા
એ સરપંચ સાહેબ
હા
ભાઈ અરે છે
અમે જવા દે યાર,
માફ કરી દો યાર, માફ કરી દો.
તારે ધોકું લાવજો,
આવું યાર.
અમે જવા દે
ઓટો
મારા પહાડ ધોકું
યાર.
આલજો, હાલો હાલો બે ત્રણ ઓટો.
લાવો. અરે ચોરી કરતા ફેદેલ.
આ ત્રણ બિલ્લા ને
આ ત્રણ
અમને આર્યો લઈને આવ્યો તો
પેલો રહ્યો આ
બિલ્લા,
યાર.
ને કા.
અલે ખબર પડો છો?
આ દાઢિયાળું આવે છે.
હા, શું રવા દે?
એટલે યાર રવા દો કે યાર, કહો આમ કરો છો યાર,
અમે જવા દે યાર.
તમને ખબર પડશે, મારો ફોન
ધપો કે યાર.
તાને
પકડજો તમે. આખો માગો ના
હાલો હાલો ખભોની હાલો
આવું યાર રવા દો કે.
ખબર પડે છે કોઈ? આ બધા આ રે
હાલો, એટલે બીજા દાડા ના કરી.
મારો ઓપરેશન કરાવી તો બૈરામાં મરસ
ઓપરેશન હમણાં ભોડું બે આમ
અરે રવા દો કે યાર,
એંડા તો 10 રૂપિયાના.
આમ બે ચોરી
આ લઈને આવ્યો તો યાર.
તમે પગે પર છે, રવા દો.
કરતી
આટલી વખત
અમે તો
એ નહીં, ચોરી કરતી વખત નહીં ખબર પડતી.
જવા દો યાર.
આ તો વેત પડ્યું છે ને મારું વર્ષું આખી પોટલી લઈને દોડા બોલો, કેટલું જોર કરે મને ઉપાડી દોરેલું.
આઈ ગયું છે ભાઈ, આર્યું
એના હાલો બે હોટો.
ઓહો મારું જબાન જોર કરે તારી તો.
આ આર્યું એક હતું તાને
આમ પટ્ટી મારી નાહી જાય છે આમ.
ઓ અનિયા લઈને નાઠેલો પાછો.
ઓમ કોને ગોમવાસી લઈ લો, પેને બોધી નાખો, ખબર
સરપંચ મારી વાત
હા
પડે ને બોધીને દેવતા હરગાવો.
સાંભળો, અમે નહીં આવીએ, અમે જવા દો.
હવે પજે લાગીએ, અમે છોડી દો પજે લાગીએ સરપંચ, પજે લાગીએ, પજે પડીએ છે.
પગે નહીં, તમને હજી તો ખબર પડી ચોરી છે રીતિ કરાય આખો.
અમે નહીં કરીએ, અમે ચોરી
ના ધર્મ થઈ ગયું છે.
પગે અલે હમણાં હા કાક નકમ હમણાં બોડું પોડી નાખ્યો.
અમને આ લઈને આવ્યો તો યાર.
ઓમ તમે લઈ લ્યો.
આ લઈને આવ્યો છે, હુજે
અમે તો ઉતારતા,
ના યાર, ગોમ પછી ના
પડતી નહીં મન તો
અમે
લઈ જતા યાર.
ઓમો.
તો ખબર ને પછી લીલા
ના
આમાં સરપંચ ન્યાય કરે ને
ઉતારો ને હુકા ઉતારો.
હું તો બીવો છું,
હાચો બરોબર ને ભાઈ?
ઓમ ગોમવાસી લઈ લ્યો તો કણ બોધીને નેહરો દેવતા
હા
ના ના, ગોમ પછી નહીં લઈ જવા, આ તો હાથ જોડું છું
હરગાઈએ.
અમે આચેરી નહીં આવીએ, અમે
યાર.
ના
જવા દો.
કદી નહીં આવીએ.
તમે ચોરી કરી છે એમ
અમે નહીં આવીએ, અમે ભૂલ થઈ ગઈ અમારી, માફ કરો.
ના અમે છોડી દે, અમે જે કર્યું
અમે
બહુ સમજી દો, નહીં આવીએ.
હવે કર્યું, કરવા કર્યું છે તે અમે માફી માંગી છે ને પછી
આ ચેરી આવતા ના અમુ કદી
ના, અમે નહીં આવીએ
નહીં આવીએ અમે બસ.
જોવાય જો તમારું આવે ને તો આ ધોકન ધોકન તમારા બૈરા તોડી નાખ્યો ત્રણ ત્રણ.
તું તાર હળગાઈ બાર જેવું કેવું ભાઈ, હળગાઈ બાર જો તો તાર અમે નહીં આવીએ.
હા, હું આ આટલી વખત જવા દો.
જતા રહો જલ્દી જો હેડો. અરે અમુક તમે હેતરમાં હોર રાખજો,
રલ્લાંગ ગોળી દોડ્યા અમે.
હા,
તૂટી જાય એટલે તો ખબર પડી જાય.
વાળા મોની છૂટ્યા તો અને જેલમાં છૂટ્યા મારા ઓછા.
તાણ
એક ઓમ થાય છે ને એક ઓમ થાય છે.
તો જોઈ લે આ જોતા
આ ડેટકો મારો છે જબરો સોર હતો યાર. નહીં હા, મને તો પકડ નાખેલો યાર.
હારો ને એનો અમુક હેતરની
ઓય આવશે કહું ભાઈ,
ઓય તો આવે તો એટલી ફોટું તોડી નાખું.
આ માર પડે એટલે ઘરે ભૂલી ગયા છી.
બધું ભૂલી જોય.
હા તમે હેતરની હોર રાખો તાર હું જઉં.
હા, વાંધો નહીં, હાલો.
ફોન બોન કરજો કોઈ હોય તો પછી.
એ પા જો છો તો લઈને
જવું જ પડશે. આ ગહેરું પછી લઈ જઈ.
હજી માર હવ કહે વાગ્યો ધોકું લે છે મારા ઓછા જવાનો. હજી હું પ્લાનિંગ છે કું પોટલો ઉપાડવાનું. હા, હજી પ્લાનિંગ છે કહું.
હા, ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહો.
જય ગોગા.